એકાદ અઠવાડિયાના વિરામ પછીથી આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ અને આ છેલ્લા અઠવાડિયામાં દેશમાં નોંધપાત્ર પ્રસંગો બન્યા. પહેલગામના આતંકવાદીઓના હુમલા પછીથી આતંકવાદીનો ખતમો બોલાવવા માટે, જે પાકિસ્તાનમાં છુપાયેલા છે, આ આતંકવાદીઓને ખતમો બોલાવવા માટે ઓપરેશન સિંદૂર એવી એક રચના કરી અને ઓપરેશન સિંદૂરને સફળ કરનાર બે મહિલા પાયલોટો, જે એરફોર્સમાં અધિકારી પણ છે, કર્નલ સોફિયા કુરેશી, કર્નલ સોફિયા કુરેશી અને બીજું ભૂમિકા સિંધ, બંને બહેનો પાયલોટ છે અને પ્લેન લઈ પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકવાદીઓના વિસ્તારમાં ઘૂસીને સફાયો બોલાવ્યો અને એમની સૂઝ, એમની હિંમત અને બહાદુરીને ભારતના તમામ નાગરિકોએ આવકારી, સ્વીકારી અને અભિનંદન પણ આપ્યા. આપણે એને સેલ્યુટ કરીએ છીએ. આતંકવાદીઓને ખ્યાલ પણ આવ્યો કે ભારતનું એરફોર્સ અતિ બળવાન છે. પાકિસ્તાન ત્યાંથી ન અટક્યું, ભારત ઉપર હુમલાની શરૂઆત કરી, પણ આપણા ત્રણેય વિંગ, આર્મી, નેવલ અને એરફોર્સ, ત્રણેય વિંગે એના જે કંઈ હુમલાઓ હતા એને નિષ્ફળ બનાવ્યા. આપણા દેશનું આર્મી એ વિશ્વમાં ઊંચી રેન્કમાં આવે છે, એની બહાદુરી માટે વિશ્વ વખાણે પણ છે. તો આપણા આર્મીને પણ આપણે સેલ્યુટ કરીએ છીએ. પરંતુ દુઃખની વાત એ છે કે ઓપરેશન સિંદૂર પછીથી જે પાકિસ્તાને યુદ્ધની શરૂઆત કરી, ભારતે જે યુદ્ધ કર્યું નહોતું એનો રક્ષણાત્મક સામનો કર્યો આપણે, ત્યાં આપણા ગોદી મીડિયાઓ, ગોદી મીડિયાઓ એટલે કે ભાજપના મીડિયાઓ, બીજી ભાષામાં કહીએ તો મોદી સાહેબના મીડિયાઓ બેફામ બકવાસ કરવા માંડ્યા. જેણે આપણે કેમ પાકિસ્તાન જીતી લીધું હોય, કરાચી ઉપર નેવલે હુમલો કર્યો, ઇસ્લામાબાદને જીતી લીધું, પાકિસ્તાનની સેના સરેન્ડર થઈ ગઈ. 24 કલાક સુધી બેફામ, હાવ ખોટા પાયા વગરના સમાચારો સતત ને સતત આપતા રહ્યા, પૈસા કમાવા માટે થઈને અને મોદી સાહેબને ખુશ કરવા માટે થઈને. છેવટે લશ્કરથી સહન ન થયું અને આર્મીએ આની હકીકત આપતું એક તમામ પત્રકારોને બોલાવીને મિટિંગ કરી, એમાં સ્પષ્ટતા કરી, આ બધા સમાચારો ખોટા છે, સમાચારો ખોટા છે, ઉશ્કેરણીજનક છે. એરફોર્સની બંને બહેનો હતી, જેમાં કર્નલ સોફિયા કુરેશી હતા અને ભૂમિકા સિંહ હતા. એમણે આખી જ સ્પષ્ટતા કરી કે ઓપરેશન સિંદૂર છે, આપણે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો નથી, યુદ્ધની શરૂઆત કરી નથી. અને યુદ્ધની શરૂઆત નથી થઈ ત્યાં ટ્રમ્પ સાહેબ, કે જે આપણા ભારતનું શાસન ચલાવે છે, ભારતનું ખરેખર શાસન ટ્રમ્પના હાથમાં છે એ બીજી વાર પુરવાર થયું. આદેશ આપ્યો બંને દેશો યુદ્ધ બંધ કરે, યુદ્ધ વિરામ કરે. પણ યુદ્ધ નહોતું થયું તો યુદ્ધ વિરામ ક્યાંથી આપ્યું? ટ્રમ્પ સાહેબનો આદેશ આવ્યો, મોદી સાહેબે યુદ્ધ વિરામ જાહેર કર્યો. ફરીવાર પાકિસ્તાને હુમલો કર્યો યુદ્ધ વિરામના 2 કલાકમાં જ. ફરીવાર ટ્રમ્પ સાહેબનો, ભારતના ભાગ્ય વિધાતા ટ્રમ્પ સાહેબનો, અને એ પણ માત્ર ને માત્ર ટ્વિટરથી આદેશ આવ્યો કે યુદ્ધ બંધ ન થાય તો અમે તમારી સાથે વેપાર બંધ કરી દઈશું. ખરેખર પાકિસ્તાનને તો જોઈતું હતું, પણ ભારત માટે નીચા જેવું હતું. એશિયાનો સૌથી મોટામાં મોટો લોકશાહી દેશ જો ટ્રમ્પના આદેશનું, એટલે કે એના ટ્વિટરથી આપેલા આદેશને આપણે સ્વીકારીએ તો એનીથી વધુ નામોશી આપણી લોકશાહી દેશનો હોઈ શકે નહીં. ત્યારે આપણને ઇન્દિરાબેન તો યાદ આવી ગયા કે સ્પષ્ટ કહ્યું હતું કે અમે આ ભારત સ્વતંત્ર દેશ છે, ભારત દેશની સરકાર જે કંઈ નિર્ણયો લેશે એ માન્ય રખાશે, કોઈની મધ્યસ્થની જરૂર નથી. અને દુઃખની વાત એ છે કે ટ્રમ્પે એવી પણ વાત કરી કે કાશ્મીરનો મુદ્દો બંને એકઠા થઈ મિટિંગ કરીને સુલઝાવો. અરે ભાઈ, કાશ્મીર તો ભારતનું છે. તો ટ્રમ્પ સાહેબે આંતરરાષ્ટ્રીય વિવાદમાં પાછું કાશ્મીરને ધકેલ્યું અને મોદી સાહેબ ચૂપ થઈને સાંભળીને એક પણ શબ્દ ન બોલ્યા. હવે બોલ્યા આટલા દિવસો પછી કે આ ટ્રમ્પ સાહેબે આદેશ આપ્યો નથી, પણ બોલાઈ ગયું, વિડીયો બની ગયા, જાહેર થયું, એ ખોટું કે હવે બોલે એ સાચું? એનીવે, ત્યાંથી અટક્યા નહીં આપણે. ભાજપવાળા અને આરએસએસનું કલ્ચર ઉત્સવ મનાવવામાં પ્રિય છે, બોલવામાં બેફામ છે, ભાષા ઉપર કોઈ અંકુશ નથી.
યુદ્ધ વિરામનો એમણે ઉત્સવ મનાવવાની શરૂઆત કરી, જેણે યુદ્ધમાં જીત્યા હોય એવી રીતે. નામોશી ભરેલી આપણી પીછેહઠ હતી. આપણે ધાર્યો હોત તો આપણું લશ્કર પાકિસ્તાનને બહુ ટૂંક સમયમાં એની ઉપર અંકુશ મેળવી શક્યું હોય, પરંતુ દુઃખની વાત એ છે કે આ કંઈ થઈ શક્યું નહીં. અને છેલ્લી વાત, વિજય ઉત્સવ મનાવતા મનાવતા વિજય શાહ, મધ્યપ્રદેશના મંત્રી, ભાજપના નેતા ઉપર કોઈ લગામ નથી, ગમે તેવું બોલી શકે. એમણે કર્નલ સોફિયા કુરેશી માટે અપમાનજનક શબ્દો વાપર્યા, ગંદી ભાષાઓ વાપરી, એને આતંકવાદની બહેન તરીકે વર્ણવી. દેશના લોકો તો ગુસ્સે થાય, પરંતુ આપણા મોદી સાહેબ કે આપણા રાષ્ટ્રપતિ એક પણ શબ્દ બોલ્યા નહીં. અને સેલ્યુટ કરું છું હાઈકોર્ટના જજને કે જેણે આ મીડિયાઓના સમાચારના આધારે તરત જ આદેશ કર્યો કે વિજય શાહ મંત્રી સામે એફઆરઆઈ નોંધો. વિજય શાહ સામે 4 જ કલાકમાં એફઆરઆઈ નોંધવાને બદલે રાત્રે 11:45 વાગે નોંધી, તારીખ બદલાઈ ન જાય એટલા માટે. અને બીજે દિવસે એ સુપ્રીમ કોર્ટમાં ગયા. સુપ્રીમ કોર્ટે પણ વિજય શાહને ઉધડા લીધા, જે ભાષા વાપરી છે એની સામે નારાજગી બતાવી અને એની જે કંઈ અપીલ હતી એને કાઢી નાખી. અને જે પોલીસે એફઆરઆઈ નોંધી, કારણ કે એફઆરઆઈ નોંધવા પાછળ આખું પ્લાનિંગ હતું, એ મધ્યપ્રદેશના મંત્રીમંડળ અને મુખ્યપ્રધાન અને ભાજપની ઉચ્ચ કમિટીનું, ઉચ્ચ હોદ્દેદારોનું આજે આયોજન હોય એવું સ્પષ્ટ કહી શકાય. એવી લૂલી અને લંગડી કલમો નોંધાવી. લૂલી લંગડી એટલા માટે કહું છું, ટકી ન શકે એવી વાહિયત વગરની કલમો નોંધીને એફઆરઆઈ નોંધી અને હાઈકોર્ટને મોકલી. અને હાઈકોર્ટના જજનો પિત્તો ગયો, કારણ કે પ્રથમ દ્રષ્ટિએ એ એફઆરઆઈ કોર્ટ સામે જાય તો નીકળી જાય અને વિજય મંત્રી નિર્દોષ જાહેર થાય. અને પોલીસ ખાતાને પણ તાકીદ કરી અને ચીમકી પણ આપી, સાચી એફઆરઆઈ નોંધો. ફરીવાર સાચી એફઆરઆઈ નોંધી અને બધી જ કલમો લગાડી અને હાઈકોર્ટમાં ગયું. મિત્રો, આ છે ભાજપની નીતિ. હિન્દુત્વના નામે આપણને ગુલામ બનાવી દીધા છે, આપણને માયકંગલા કરી નાખ્યા છે, આપણે લોકશાહીને લાયક રહેવા નથી દીધા. ક્યાં સુધી ચલાવીશું? તો હાઈકોર્ટના જજનો પણ આભાર માનીએ. અને દુઃખની વાત એ છે કે આપણું આખું લશ્કર ત્રણેય વિંગ રાષ્ટ્રપતિના અંડરમાં હોય છે અને રાષ્ટ્રપતિ એક બેન છે, દ્રૌપદીબેન, એમણે પણ કર્નલ સુરેશી ઉપર વિજય મંત્રીએ જે ગંદી ટીકા ટિપ્પણ કરી છે એના માટે એક પણ શબ્દ બોલ્યા નથી.
શું કહી શકાય રાષ્ટ્રપતિને? પણ રાષ્ટ્રપતિ પણ ભાજપનામાંથી આવે છે અને આપણા દેશની પ્રણાલિકા પણ રાષ્ટ્રપતિ હંમેશા શાસક પક્ષનો જ નેતા હોય છે. આ પ્રણાલિકાઓ ફરીવાર આપણે ભારતને ગુલામી લાવશે, ભારતમાં ડિક્ટેટરશીપ લાવશે. તો આવતીકાલના વિડીયોમાં એ આપણે વાત કરીશું. હવે દેશના લોકો તો જાગો. હવે આ ભાજપને ક્યાં સુધી સહન કરીશું? નિર્ણય તમારી ઉપર છે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.